માંડલ તાલુકાના varmor ગામની સીમમાં આવેલું આ koteshwar મહાદેવનું મંદિર તેનું અનેરું મહત્વ ધરાવે છે. આવો જાણીએ આ ઐતિહાસિક મંદિર વિશેની કેટલીક રસપ્રદ વાતો.
વરમોરની આસપાસના વિસ્તારમાં koteshwar mahadev ખૂબ જ ખ્યાતિ પામ્યું છે. માત્ર શ્રાવણ માસમાં જ નહીં, બારે માસ ભક્તો અહીં દર્શનાર્થે આવે છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે વરમોરની સીમમાં આવેલા કોટેશ્વર મહાદેવના દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ છે. અહીં રોજ દર્શન અને આરતી માટે શ્રદ્ધાળુઓ ઉમટે છે. શ્રાવણ માસમાં અહીં મહાદેવને એક લાખ બિલીપત્રો ચઢાવાય છે.
આગળ શ્રાવણ મહિનામાં પહેલેથી આ મંદિર સાતસો વર્ષ પહેલાંનું જૂનું છે અને આહિર વખતનું છે. એટલે દર શ્રાવણ મહિનાની પણ આ બારે માસ આમ તો ચાલુ છે, પણ શ્રાવણ મહિનો આખો મહિનો ચાલુ રહે. એમાં દર સોમવારે વિશેષ માણસો રહે, શિવરાત્રિ વિશેષ રહે, અમાવાસ્યા વિશેષ રહે અને દરેકની ભાવના હોય એ ફળીભૂત થાય છે. શ્રદ્ધાનો વિષય છે. એટલે આ koteshwar દાદા ઉપર અમારું એક ગામ નહીં પણ ફરતા ગામને શ્રદ્ધા છે, એટલે ફરતા ગામના લોકો કાયમ દર્શન કરવા માટે આવે છે.
અનેરો ઇતિહાસ ધરાવતો આ પૌરાણિક મંદિર ભક્તોની શ્રદ્ધાનું પ્રતીક છે. અહીં દર્શનાર્થે આવતા ભક્તોની મનોકામના પૂર્ણ થતા પ્રતિવર્ષ શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો જોવા મળે છે.
આ બધા માણસો આગળ આવે છે, આજુબાજુના ગામડાના માણસો આવે છે. અત્યારે હાલ દર વર્ષે સવા લાખ બિલી ચડે છે અને દર અમાસના દિવસે અહીંયા અમારે હવન થાય છે અને જે બિલીના જે પેલા હોય એમને અહીંયા સભ્યો હોય તેમને અહીંયા સંકલ્પ મુકાવવામાં આવે છે. અને જેમ જેમ દિવસો વધતા જાય એમ એમ અમારે આ koteshwar મહાદેવનું મહાત્મા વધતું જાય છે.
અમે બે જો આખો મહિનો બિલ્લી ચડાવીએ ને પછી બાર વર્ષ સુધીની બિલ્લી ચલાવીએ છીએ અને લોટા ચડાવીએ છીએ અમે પચીસ વીસથી પચીસ બૈરા છીએ અમે, અને નવ વાગ્યાની આરતી અમે કરીએ છીએ. અને અમારા ભાઈઓ બધા બિલ્લી તોડે છે, એને બિલ્લી ચડાવે છે અને બિલ્લી ચડાવે શંકરને. એકતાલીસ વર્ષથી ચડે બિલ્લી અમારે. અને બેનો બધા નવની આરતી અમારી ચાર પોરની ચાર આરતી કરી છે. અને છેલ્લે દિવસ અમારા વરમોરની અંદર બધા ભાઈ ભેગો સંબંધ ભેગા થઈ પેપરમાં છાપીને પછી મેળો ભરાવાનો માતાજીનો ઉજવણું અમે એ કરી છે.
દુકાળના દિવસોમાં આ મંદિરે આવતા ભક્તોને પાણી અને આશરો મળી રહેતા, આથી મંદિરની બાજુમાં આવેલા કૂવાની પણ પૂજા કરાય છે.
આ મંદિર બહુ પૌરાણિક મંદિર છે અને હજારો વર્ષ પહેલાંની આની સ્થાપના કરેલી છે. પછી દરબારો અવસ્થામાં પહેલાંના વખતમાં દરબાર વખતમાં આની સ્થાપના કરેલી છે એમ. અને અહીંયા એક વિસાવડું કરીને ગામ હતું અહીંયા, અને આયર વસ્તી રહેતી હતી એમ. પછી હાલની તારીખમાં varmor ગામ અને આજુબાજુના ગામમાંનો એટલો બધો મહિમા છે કે કોઈ એની સીમા નહીં એમ. પછી સવાર સાંજ એની આરતી થાય છે, સવા લાખ બિલીપત્ર ચડે છે.
ગામના યુવાનોનું પણ અનેરું યોગદાન છે. યુવાનો અહીં શ્રાવણ માસના દર સોમવારે શ્રદ્ધાપૂર્વક મંદિરને શણગારે છે અને મંદિરની સેવામાં રત થઈ જાય છે.
શ્રાવણ માસ પૂર્ણ થવાને આરે જ્યારે હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે અહીં મંદિર ખાતે ભક્તોનો ભારે જમાવડો જોવા મળી રહ્યો છે અને તેમાં પણ શ્રાવણના છેલ્લા સોમવાર ખાતે અહીં ભક્તોએ વિશેષ ધસારો કર્યો હતો અને ભગવાનના દર્શન કરી અને આરતીનો લાભ લીધો હતો. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે ધીમન જિનગર, V T V news, Varmor.